બરોબર છે, બરોબર છે. જય હો.
કરીને આવ્યો, બધું મેલીને આવ્યો. મારા બાપો જતા રહ્યા હતા ને, તે બહુ અર્થીઓ વિસર્જન કરવા ગયો, મેલીને આવ્યો, મેલીને આવ્યો, પછી પધરાઈ ગયું. હા, એમ ઘેર નથી રહું મારે, જીવ ઘેર તપાસું એક. અરે ચિયો વાત અરે ભૂરિયો છે મારે.
ઓમ જતા, ઓમ જતા.
ઓમ કે છે? ઓ ભૂરિયો તો મારે ઘેર હે પાછો. ઈ શોખ ફરતો હે કે ઓ પાછા હમણાં હોણો તો પાછો હમણાં શોખ ફરતો હે. મારે ખોળવો પડે અમને ભૂરિયાને. શું કરું? ઘેર જોતા હું તો ગોમવાળા તો હો મુએ જોતા નહીં તો આ જોતા ગોમવાળા હો મુદ્દા જોતા. અમે તો જોડે શોખ જઈને આવીએ તો જોતા નહીં. શું કરવાનું? અમારે તો આવું ના આવું છે. કોઈને કોઈ કેવું નહીં, ઘેર જ જતો રહું છે. કોઈ બોલતા જ નહીં, કોઈ ના. ઈમન શું કરવાનું? મારે તો શિવ, અરે શિવ માં જાગતા શિવ જબર પેલું શું ગયો તો.
બાપુ આયો. હું તો પોયલા
અરે હું ગોમમાં શિવન પૂછ્યું, ઈ કણ પોયલા પર ગયો તી મન.
પોયલા પડતો હતો.
ઓ એમને તારા જેનું તેનું કામ ના કરવાનું. હું શાક જવું કે તારા બીજાનું કામ કરવાનું ના કરવાનું. તમારે બંધ કરી શકે?
ઓહો.
હો, અને કૂતરો ખાઈ જા પાછો. ઘણું લાવ છું તારા માટે, હું ઘણું લાવ્યો છું. હા, તાળું માર્યું બેટા, તાળું મારી દીધું ને. ઓ હેરો. હા, હું તો થાકી ગયો બેટા, કેટલું ફરીને આ તારા માટે કેટલું લાવે જોજે. મો સોટા. અરે હું તો થાકી ગયો છું, બધું ઘણું લાવે પાછો. કેટલું ફરી ફરી બધા ફરીને આવ્યો, બધું બધું ઘણું લાવ્યો તારા માટે તો. અને હાલ બે પછી મને હાલ ઘણી વાર ઊંઘવા દે, થાકી ગયો છું. હા, ગોમમાં છે બીજો કોમ ના કરવા પાછ એ બી કોમ કરાશે પાછા. હું પાછા એ બી સબ જાય એટલે બીજો કામ કરો ના કરવાનું, આપણે ઘેર જ રહેવાનું. તાણે એ તો કોમ કરાવું ના પાડ દેવાની. એટલે તાણે હું ઊંઘું છું. અને પછી ખેતરમાં મજા જે પેલા ચાયલા ગોડ્યા હતા કે આપણે એ જોતાય જે મેં તો આવે જ મને કોરા છા તે આવે કે તો ખાતર બાતર નાખી અને એટલું લહણવા બાંધશે બે શાળા જે લહણવાઈ દઈએ, નકર તો કોઈ ખાવાની હાલત હતા. એ શાળા જોતા હું આડો પડતા. એ હા, હું તો થાકી ગયો છું. હા.
અરે ભાઈ જોજે રે, આ તો પાળા એવો જ પાછો. ઉતાર લે, ઉતાર, ઉપર કર.
આ
આ તકર, અરે લે લે લે, અરે લે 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 લે.
કરવા દે છે.
હાય, પૈસા પૈસા પૈસા. પાછો પાવડો તો અધને છોકરાને કીધું અધર કરી દીધું. મને બીક લાગતી હતી, લાગતી છે કે બીક લાગે છે કે બીક તો રાગા હેડ કે બેટા, હું હેડ શકતો નહીં ને.
તાણ જબ્બર બીક લાગતી જ મન તો.
દિવાળી આયા નહીં કે ગોમમાં બધા કહેતા હતા દિવાળી હતા ને કમા રહ્યા છે, પણ એ વંશમ કને કેવું તમે આપણે તો ભાગ રાખ્યો છે, ભાગ બધા ના બા મળે તો પાછું એવું હે ગોમાં તો. એટલે
દિવાળીએ જઈને આમ કાર્તિક કે હવે ઘેર મળ્યું.
કાર હા હારું દિવાળી કોઈ એરોના ના કરું કોઈ ઓય સીધું નહીં જવું, આપણે ઘેર થઈને જઈએ છીએ. આમ તો ઘેર આવી ગયા છે એટલે શાંતિથી રહેવાનું છે. બે દાડા રહેવું છે, બે ત્રણ દાડા રહેવાય. આમ પછી પાછી પછીની વાત પછી કરશે. એ તો પછી પાછા ઘેર પહોંચી ગયા છે. લોક આ
હા
એ આમ જપો, આમ જપો નહીં, એ જપો.
એ તો હરખું કરું હું.
રામ રામ.
હરખું આ અરે ભાઈ, કશું નહીં કર્યું, આ બધું હરખું કરું છું.
આમાં બધું કર્યું હોત કે આ વાંગણું બધું બગાડ્યું છે ને અમે આ જોજો બધું કર્યું છે, બધું આ જો કર્યું છે.
આ તો બધું હું આ ઘેર જ હરખું કરું.
અને આ સીધા નમાઈ દીધું છે.
આ બાયણો તોડી ગાલો.
આ તો પેલું વાયરો રાતી નમી ગયું છે.
ના રખાય તમારે વિશ્વાય, તમારે બાજુમાં તારી
અરે આ તો
હા,
ઘર મેલ્યું છે જે.
રાતી નમી ગયું છે.
જો કે આ લુગડો તો જો, લુગડો એ આપણા ઘેર ઉપડ્યો.
ઓય શો વરગડીઓ કરી છે પછી
અરે
હા,
વાઘ જ એ તો કોકનું આરામનું કરો તો વાઘ જ
આમ તો તમે તો હિકર હું ઘેર આયા છો ને એ તો આ નમી જો
એ તો બધું હેડ. આમાં બધું ફટાફટ લઈ લો, મારા ઘેર આવી જાય છે એમ તો.
અમે જઈએ, અમે ઘેર આવી ગયા. બધું શું કર્યું છે ઘેર તો?
કેવી રી એકા ઈ નતું ખાવા મળતું.
હા,
આ બધું એ મળતું તું, પણ અમારે ના રહેવાય કે આપવું પડે કે.
અમાર સાયકલ ભાગ્યાલી છે આપ.
એ તો
એ રાડે બેટા, તું રાડે, હા તું ઝપટું નહીં
આ
આઈ ગયા
પાછું.
સાયકલ ભાગ્યાલી.
ઘેર, એ ઘેર આયા એટલે વળ નોમની તો લોક જ.
અમાર સાયકલ ને વાય કાઢી કાઢી.
પણ અમારે હેડો તો હેડો. એટલે પેલું બાયડું બંધ કરી આપણે દરવાજા ચાલુ કરી ફટાફટ. બે ઘર ખોલ આપણે.
ઘેર આયા એટલે વળ નોમની લોક જ.
એ આ પકડ, મોસો પકડ, આ બેટા પકડ, તું ઘર ખોલ, ખોલ્યું?
હા કાકા, આપણા ઘરની
ઘેર આયા એટલે તઈ વળ નોમની તો લોક આવ્યો.
ઓ આ બે થોડી વાર બે જો થાક્યા હોય બે.
રાજી બોલાવી દીધી. હા, એક તો પેલો જેસીબી વાળો લોહી પી ગયો.
હાય ના કર.
તાણ ઘડીકમાં અધર કરે, ઘડીકમાં નેસું કરે.
ઓવે આ રહ્યા છે ને આ બાજુવાળા, આ યુઝ કરું પાછા જોજી. અરે
ક્યાં આજે કોઈ લા તો કે હા
લાયા છીએ, આ
કોયલા ને ઊંઘો છો ને
એ
ઠેલો ભરીને
મને
આઈ ગયા તો.
તમારા માટે જ લાયા છીએ.
લાયા છો જે આ બધું હરખું તો કર્યું નહીં કોઈને લાયા. એમાં થાક્યા છે બધા, પછી કોમ તો બધું કર્યું, પણ ઊંઘી જઈએ થોડી વાર. શું કેવું?
હા, ઊંઘી જઈએ તાણ આમ.
એટલે પછી પાછું ફરીએ, પણ હાલ પેલા ઊંઘી જઈએ. એટલે તે બે હોય ઊંઘો, હું ઘરમાં ઊંઘું. હો કે ઊંઘો શાંતિ.
હારું હારું.
હાય ઊંઘો શાંતિ, હું ઘરમાં ઊંઘું છું. હો.
ઓ કાકા, ઓ કાકા, ઉભા રહેજો.
હા, હું છે પણ
ઉભા રહો કે યાર, ઉભા રહો કે ઉભા રહો કે. આ છે ને આ ઠેલો માર કાકાની ગાડીમાં કોક તમારા ગામના કાકો આયા હતા, ભૂલી ગયા છે.
હા તે હા તે હું કા લે લે હેડ છે
પણ આ હાલવાનું છે, ઉભા રહો કે યાર, શું આમ કરો છો તમે?
કેનું લાયો છું?
આ ઠેલું ઈયોને હાલવાનું છે, હું ઓળખતો નહીં સિયા સી એમ.
આ તો હેમો તું, આ હેમો લાયો તું?
આ ઠેલું ઈયોને હાલ દેજો તમે. આ મારા કાકાની ગાડી મેરાઈ ભૂલી ગયા હતા કે હાલવાનું છે ઈયોને.
હા, આ ઈ હેમો આયો તું, કોમ આયો તું કે હેમો આયો? હા
આ તમે ઠેલું હાલ દેજો, ભૂલતા ના ઠેલું.
હા, મારે એક તો હું ગળીમાં પણ હું કા હેડે આવતા રે હો.
હો કા, હાલવા કાઢ્યો છે, ભૂલતા ના તમે. હો કા.
એ મારે એક તો આ બસકો પેલો આખા ગામમાં દળાદળ કરતો રહે, આખા ગામમાં દળાદળ લીધું હે. એક તો પેલા બે છોકરોની દશા બગાડી નાખી રે હે કે આ ઠેલામાં હું મેલીને આવતો રહ્યો હે. હે રોમા રોમા તું કે રોમ. અરે સિયા, હા જોકડ આયો કાકોને આયા છે?
હા ઓવા આયા તો છે.
હા તે આવી ને હમણાં ભૂલી ગયા છે કોક પેલા
શું છે જ્યાં
ઇકોમાં આયા તા કે હેમાં આયા તા?
ઇકોમાં જ આદમી પૂછજો તો છોકરો કને.
આ શિખર જે વે તું તાર આલ્યા કે બાપડા ભૂલી ગયા ના કે હો ઘેને આજે આયા છે, મગજ કોમ કરતો નહીં પાછો. સારે ના નાખી કે ના નાખી વાળે ઢોરો ને હેઠ મને જવા દેજે મુક બાજુ પાછો વળી.
અનભાઈ, એ અનભાઈ, હુન્યા, એ હુન્યા,
અરે હમ્યા કોણ આવ્યું લે?
મરકી મર તારે શું છે?
લ્યો હુન્યા, તમારા રહી ગયું તમારા કાકાનું આ ઠેલી એકામો
કાકો એ સો ભૂલીને આયા છે ત્યાં બધું
ભૂલી ગયા તા જે મનમાં બાપાએ હાલવા કાઢ્યું છે હોય કે હાલતા જે મૂકવામાં ઓટો મારવા જાય છે
એવું છે ત્યાં બધું હું લઈને આવ્યા છે તમે તડકાનું?
એ કે હું જ અંદર
બરાબર પેક કરીશ અને કાકો તો આવું હું ભૂલી ગયા છે.
હાર હું જઉં તને.
હા તમે હુન્યા ઓમાય કાકો હું ભૂલીને આવ્યા જોત ખરો અંદર. ઓહો, આવું છે,
શું છે? કોઈ ગોળીઓ જ નહીં.
જુઓ કે અંદર જુઓ.
શું છે?
આ તો કોક હું લોટ છે, કાકાને બોલાઈ ગયા તો કોક છે બધું અમને અંદર મૂકી દેવાય.
લોટ છે.
હું કાકાને બતાવું. કાકા, એ કાકા,
હમ હમ
કાકા ઉઠો કે ઉઠો.
તો
હું જ બેટા
આ પેલું ધોળકા નાચ હું આલી ગયો જો હું પેડા
વાર પેડા લઈ ગયો હમ
મોય તો લોટ ભરેલો છે.
જુઓ ખરા, પેલો આ ઇક્કામાં ભૂલી ગયા તો એ કોક મોકલાવ્યું છે.
કોના એક હું આપણે જો બેટા એક કોમાં આપણે પેલું સવાળામાં આવ્યા હતા ને જેસીબીમાં
ઇક્કામાં તો નતા આયા, પણ ઇક્કાનું નામ આલીને ગયો છે.
જબર પેકિંગ કર્યું છે બેટા.
પેકિંગ એ જબર હે એવું કરી છે, પણ જોવો તો ખરા તમે.
પણ શું છે
માં કોક લોટ જેવું છે.
લોટ જેવું
બાજરીનો. કોક કોક ખબર પડી આમાં?
તે છે ને ખબર તો પડવાની હજી પડી જઈશ મને.
હા.
આપણું નહીં તું લે મને જા કે કોક આપણા પાસે ઉકળો નહીં આટલામાં, જ્યાંનો ઉકળો મળે ને ઉકળામાં કાઢી દે અને આટલામાં ના કરતો આપણા વંડા આખો ઉનાળે તો પાછું.
તાને તાને હા.
એમ નહીં કરવું કાકા, પેલા બાજુવાળાનું ઇક્કામાં ગાડીઓ અને જે થવું એ થાહ.
જા જા જા,
અમે આપણે બધું ઉલાળી મેં ઘેર છે.
હા જા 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 જા, જલ્દી જા. હા ગાડીમાં આવતો રે પાછો.
કોઈને એકલો જતા તાણ
અરે પેલો પાવડો, આપણો પાવડો તો પડ્યો છે, આપણો પાવડો તો પડે ભાગમાં, પણ ઈવાનો શોખ પાવડો પડ્યો છે, એ શોખ પડ્યો છે તો લેવા મો એ તું છે કે લઈ જતો રહેજે, જા.
સો પેલી.
પાછો લાવવું જ નહીં, ફટાફટ આવતો રહેજે પાછો.
હા.
હો ઉકળામાં લાવતો રહેજે.
ઉકાળામાં ગાડીને આવતા રહેજો અન્ય.
જે જે લાવું છે ને દાટવા મને જ મોકલે છે કે હું સાથે હેડવાનું કોમ પૂરું. આમ જે હે બધું આવવાની રે આપણે તો સોખામ.
હેડ કેવું ઉતાવળો હેડ. આ તગાર લાયો.
ભૂલી ગયો તું.
હા, આ પડી લે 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 લેજે. એ તો બધું સારું.
બાપા પાવડો છે હા.
પાવડો આગળથી લે લે, તું તો કોઈ લાવતો નહીં. આગળથી બધું લે લે હેડ. અને ઉતાવળો હેડ. આ પડે લે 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 હેડ. આ તો છે ને એટલું બધું લહણ ગણવા બાના આપણે બે શાળા ચાલે.
હમ.
હું ભર વચ્ચે વચ્ચે ભર, ઓમ છે ભર, ઓમ છે ભર, ઓમ છે. હા ભાઈ, હા મારે કેમ કરે છે? અરે હા, આ તો મારી ના ખરા આ તો. હા, અરે જબ્બર પર હશે ને.
આમાં બાપો જાય છે ને નહીં રહ્યા છે.
આયો તારો ભા આયો. લે ભર, લે ભર. જે કેવું ભર હતો પાછો ભર. હા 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 હા, ભરી ભરી મારી નાખવાનો છે આ તો. અરે હા હા હા, આ તો મારી જ વાળેલી ગોઠ છે, મને ના ખબર છે.
હં.
હા, શું છે ઓ બેટા, ખબર આ શું છે?
મને તો ખબર નહીં.
અરે આ તારા ભાના ભાની અર્થ્યો છે.
અને તમે તો આવું લઈને જતા ને?
અરે હું એ જ વિચાર કરું છું કે હું તો આ બધું ઠેલું બેલું બધું નાખી દીધું તું, મોન આ હોય છે આવ્યો.
તાણે.
ઓહો, હવે આ તો હોય આયા પાછા વળી ગયો. બાપુ તો આપણે માને તો બા ભા તો વળી ઘેર આવ્યો તારો દાદો, તો શું કરવાનું કે પેલામાં જ્યાં કર્યો છે ને મને આમ શું કરવાનું મને નાખ. આ બાવાને છે ને આપણા ઓમની રાજી મને વળી શોખ પધરાવું જ પડે.
અલે ઊંધા, શું આવો છો રે?
હા. અરે ભાઈ, ના શાયડામાં એ કર્યા છે કે ખાતર નાખતા હતા.
એધરો એધરો કોક લે જાય મારતો. એધરો કોઈને લીધો છે?
ના, એ તો હું એમ ઘેર આવ્યો છું ને.
અને હું આવતા હતા એ હોય?
આ લહણો કરી શકે છે, ખાતર નાખતા હતા બે જણા.
હા, આ શું છે?
આમ આ તો આમ કહેવા જેવું નહીં હું છે.
આ તો હું ડાયલા ના લીધું રે.
હા.
ઓહો.
હા, તો તાણે પેલી અરજીઓ નાખી એ પધરાવા દતો જો હું ગંગામાં એ છે.
આ મને તાણે કોક ને કીધું કે આ તો ઇક્કામ રહી ગયું તો ઇક્કામ મને શું, હું તો ડાયલા ના લીધું તમારે કેમ?
પણ હું તો આખું ઠેલું પધરાયું તું ને સોચી આવ્યું જ ખબર નહીં પડતું મને.
અને શું કાઢી તો ઘેરથી લઈને આય.
આ ઉકેલા પણ કાઢ્યું.
ગંગાજીમાં ઠેલું પધરાયું ને ઉકાળામાં નીકળ્યો કે ઉકાળામાં શેમ શમસાજી?
એ ખરે કોઈ ખબર જ પડતી નહીં.
અરે ભાઈ બધા, અરે ભાઈ બધા રોમ રોમ.
આ જો.
ડાયા.
હા ભાઈ,
કોઈ કોઈ કેવું નહીં, હેડો આપડે તો ઘેર જાય છીએ.
હા. શેમ છું છે?
કોઈ નહીં.
અમે તો મારે તો કોઈ કહેવા જેવું નહીં, અમે તો જાય હેડ છીએ, લે લઈએ
કોઈ છું છે? જવું છે?
હા
તગારું પાવડું બધું લે લે, આપણે તો કોઈ કરી નહીં.
શેમ છું છે? એક વાત
હેડ ખાતર કાઢી નાખ્યું. હેડ આ બધું લે ને
ડાયા.
એટલે બધું કોઈ તે વાત કરીને આ બધું શું છું છે?
આપણે તો એક તગારું તો બીજું હોય.
શેમ હે તે શું છે તે મને વાળા છો કયો વાત કરો કે?
કહું તો
અરે બોલ કે ભાઈ. અરે
પેલું તમને ઠેલું આલ્યું તું જોઈ જ મેં હું હતું.
ઓવે ઓવે, એ તો કોકની અડધી જેવું કોક હતું, બધું લોટ ભરેલું હતું, બધું પાછો ઉકળામ ગલાયું.
હું હતું? ઊંધાલ ભાની.
ઊંધા પાણી અચ્છા મળી ઉકળો.
ઊંધાલ ભાની ઉકાળામાં.
તે શું કહેતા સમજે? ઉકળામાં રહેતો ઉકળામાં જ મળે,
આખી જિંદગી ઉકાળા જેવાય તો
ઉકળામાં જ ગાડી જાય, ઉકળામાં જ નીકળે રહી.
લે ને.
આવું ના આવું બાજુ આપણે જીવનમાં થોડું ધ્યાન રાખવું પડે. હવે
એટલે બધા ભેગા રહેજો ને કે ઉકાળામાં જ રહ્યો. ગંગાજી ગમે છે પોકાળો પણ ઉકાળામાં જ રહ્યો.
ઉકળામાં જ નીકળે બાજુ. થોડા આપણે જઈએ તાર
અને બધા ભેગા રહેજો બધા.
રેજો પાછા, નકર આવું ના આવું થા.
અને બધા ભેગા રહેજો ને બધા હરતા ફરતા રહેજો, કોઈ ગોમો ઓળખે બાર ઓળખાય એવા રહેજો નકા
ઉકળામાં જ મળ્યો
ઊંધા ઊંધા બા કરી જોશે.
શું એના ઉકળામાં જ રહ્યો એટલે.
લે હા ભાઈ.
આવજો આવજો.
બરોબર છે, બરોબર છે. જય હો.